નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ત્રણ નવ બે હજાર પચીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના સંતાનોનું ધ્યાન રાખવાનું, એમાં પણ ખાસ દીકરીઓનું ધ્યાન આજે પૂરતું રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ દોરાનો દડો બનાવીને ઘરમાં રાખવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાની માતાના આશીર્વાદ લેવા જોઈએ. મોટી બહેન હોય તો બહેનના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી રાખવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે દુર્ગા સપ્તશતી અથવા ચંડીપાઠનું વાંચન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ હિજડાનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે તાંબાના લોટામાં જળ, એમાં ચપટી ખાંડ અને એક લાલ ફૂલ નાખીને આ પાણીથી ભગવાન સૂર્યનારાયણનું અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડવી નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાની બહેન, દીકરી આ લોકોને સહાય કરવી જોઈએ, આ લોકોનો ખ્યાલ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પત્ની કે પ્રેમિકા સાથે ઝઘડો નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે લીલા શાકભાજી કોઈ ગરીબ પરિવારને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગ્રીન કલરના કપડાં પહેરવાના નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાનો વાણી, વ્યવહાર અને વર્તન આ ખૂબ સારા રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરે કોઈ અતિથિ મહેમાન આવે તેનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે લીલા કપડાં પહેરવા જોઈએ. શું નથી કરવાનું? ઘઉં, જવ, બાજરો આવી વસ્તુ કોઈ પાસે મફતમાં લેવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ફટકડીથી દાંત ઘસવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાનું ચરિત્ર બગાડવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ એક માટીના કુડિયામાં થોડા મશરૂમ ભરીને દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પક્ષીઓને મગ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યાપારિક કામમાં જોખમ કરવું નહીં. meen rashi મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ, એની આરાધના કરવી જોઈએ. માને મીઠો પ્રસાદ અવશ્ય ધરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રી સાથે ખોટો વ્યવહાર નહીં કરતા.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.